મેં કીધું મુકાન આપી દે. મેં કીધું મેં મુકાન પૂછીને આપ્યા હતા, મેં તને પૂછીને નહોતા આપ્યા. બસ તે નાના જ હતા.
અહીંયા આ આશ્રમની જગ્યામાં બળદશાળા નિર્માણ કરવા જઈ રહ્યા છીએ કે બળદ પોતાનું ગટપણનું જીવન અહીંયા વિતાવે. બળદ આજ રખડી ભટકીને ઉકરડાઓ ખોળી ખોળીને પોતાનો જીવનનો ગુજારો કરે છે, ગટપણમાં ચાલી શકતા નથી. આપણી માટે બળદ, આપણા ઉપર બળદનું ખૂબ જ ઋણ છે. ગમે એટલું કરીએ પણ બળદનું ઋણ ન ચૂકવી શકીએ ભાઈ બહેનો. ત્યારે આશ્રમે નિર્ણય કર્યો કે બળદશાળા બને. તો આપ બધાને હું કહું કે આ બળદશાળામાં આપણી પાસે ભગવાને આપ્યું હોય સામર્થ્ય, તો તનથી મનથી ધનથી આપ આની અંદર સેવા આપો. કારણ કે ગમે એટલું કરશું પણ બળદનું ઋણ નહીં ચૂકવી શકીએ. કારણ કે આપણા શરીરની અંદર લોહી ધબકે છે અત્યારે, એ લોહી એ બળદની કૃપાથી આપણને મળેલું છે, જીવન એનાથી મળેલું છે, બળદથી. બળદે ખૂબ કામ કર્યું છે, રાત દિવસ મહેનત કરી અનાજ પકાવ્યું હતું, એટલા માટે આજ માનવજાત જીવતી છે. ટ્રેક્ટરો તો અત્યારે આવ્યા, પણ નિષ્ઠુર થઈ ગયેલા ખેડૂતોએ આજ બળદને છૂટા મૂકી દીધા છે, એટલે બળદની સ્થિતિ ખૂબ.
જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને આજે ખાસ નિશા અને ઉષા કોટડામાં ભગવતીના દર્શન કરવા માટે આવ્યો હતો. પણ અમારી પાછળ જે નંદી મહારાજ દેખાય છે એ નંદી મહારાજના વન્યજીવે ઈજડ કરેલા હતા, એટલે આજે મારી પાછળ જોઈ શકો છો એ બધા જ લોકોએ આ ખુલ્લો પાટ છે, તમે જોઈ શકો છો એ ખુલ્લા પાટમાંથી નંદી મહારાજને રેસ્ક્યુ કરી અને આ થાંભલાના ઝાડ સાથે બાંધી રાખ્યા હતા અને નંદી મહારાજને ખૂબ જ સરસ મજાની સેવા આપી દીધી. પણ અંદરથી એક અંદર આનંદ થયો કે આજે યુવાનો પાછળ ઊભા છે ને એ બધા જ યુવાનો નિશા કોટડા, ઉષા કોટડા તેમજ આજુબાજુના તમામ વિસ્તારોમાં ખૂબ જ સરસ મજાની અબોલ જીવોની સેવા કરે છે. એટલે અંદરથી ભાવ ચોક ને એક વિડીયો બનાવી અને તમારી સમક્ષ શેર કરું તો અવશ્ય કહું તમને નીચા કોટડા અથવા ઉષા કોટડા અથવા આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ અબોલ જીવ ઘાયલ દેખાય તો આ લોકોનો તમે તાત્કાલિક કોન્ટેક્ટ કરજો. નંબર નીચે આપું છું તો અવશ્ય કહું છું કોન્ટેક્ટ કરજો અને અવશ્ય એ લોકો ખૂબ સરસ મજાની સેવા કરે છે, તો દિલથી ધન્યવાદ આપું છું. અને એક અબોલ જીવની જોડે પીડા જોઈને તાત્કાલિક ઉભા રહી ગયા એટલે દિલથી ધન્યવાદ દઉં છું. અવશ્ય કહું છું વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ધારિયાનો વણિત છે ને એ જ.
આપણે મુકેશભાઈની સેવા.
હા, બસેશ્વર મહાદેવ છે ને, એને આપણે આમ બધ ભરી ભાગશાળી હોય ને એને બધમાં આવે, નકર ન આવે. એની ઘોડે ત્રિશુલની ઘોડે.
હાથ ચાલે હોય એના હાથ હાલે, બાકી જાય.
કેળામાં જઈએ નાખેલું થોડાક આગળ આવજો કે એટલે ના જઈએ લીમડા હેઠે.
હાવ હોજો એવો હાલ્યો હતો ને, એવો ઊભો રહેતો હતો, એવો હાવ હોજો.
તો પડી જાય ને તરત એનો નિર્જોર પકડી લે.
પૂરડું કાપ્યા સિવાય પછી શિકાર નો
હમ જોકે પકડે બોલું.
એ દોરડું લાવો મારી પાસે, લ્યો.
મોટી હોય આપજો એટલે શું કહેવાય
કાબુ જ પડે અમે અત્યારે
સાંભળી કાપ.
લાસડી નીકળતી હોય કાપી જ નખાયેલા ભાઈ, કઈ ચોટે નહીં આવે.
હમણાં રહેવા જાય તો કરી પાછું માઇક ઉડાડે પછી નાણું નાખ્યું. પાછા પગું ધ્યાન રાખજો. અડધા આપો ને અડધા તમે જ રાખો.
એવું જ છે.
મોટડા તો અહીંયા હાકટની ઘરમાં અહીંયા ઓલે ગાય પોટિયાને આવે છે, પંજો મારો છે કે સારવાર કરી અમે દિનેશભાઈ લાગી ગયા.
આંગળી ફેરવી નાખી. લગભગ કઈ નહીં. હવે રૂપ કઈ છે તો એનાથી કોરું કરી નાખ.
ઘડીક મારી દે, ઘડીક મારી દે.
ઓકે.
અંદર અંદર મારી દે.